અમારી બેનપણી છે ને, એને તો આજે પાઉંભાજી ખાવી છે, બોલો. હવે બના હે?
પણ મને એ જ ખબર નથી કે પાવભાજીમાં આવે શું.
અરે, પાઉંભાજી ખવાય ત્યાં ગરમીમાં ખવાય? આ પાઉંભાજીમાં તો જેટલું બધું જોઈએ બાપા, બધું માથું ચડી જાય આપણું.
ગીતાબેન, તમારા ગામડામાં શું કે પાવભાજીમાં જે નાખીએ ને?
અમે તો છે ને એને રિમિક્સ કહીએ, રિમિક્સ.
ઓહ.
આજે શું બનાવ્યું? તો કે રિમિક્સ શાક બનાવ્યું એવું કહીએ, બોલો.
એવું છે?
એવું ખાવું છે તમારે?
હા.
ચાલો તાર ખવડાવી દઈએ. खुदा ने कहा दोस्ती ना कर, खुदा ने कहा दोस्ती ना कर, दोस्तों की भीड़ में तो खो जाएगा.
વાહ વાહ.
मैंने कहा कभी जमीन पर आकर मेरे दोस्तों से तो मिल, कभी जमीन पर आकर मेरे दोस्तों से तो मिल, तू भी ऊपर जाना भूल जाएगा. તો મારી ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ એમનું જોરદાર સોંગ લઈને આવી રહી છે, જેના શબ્દો છે ખબર જ નથી, રિમિક્સ સોંગ છે.